સિકોતર ગોગાના ભગવાન હસી રહ્યા છે કે વિઠા ભુવા, એવું મને બોઘરા કુવા ગણો, દેલવાડે ધારપરા ગણવા કુવાની સિકોતર શું.
બાપો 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 બાપો.
નુગરના દેહઈઓ ભાવ કરીને ભેળું કર્યું છે. હાલના ઓગણા જોજીના માવજી ભુવા, ધમસી ભુવા ઢોલ વાજી રહ્યા છે. ઓ શેધા શિવાળા બોઘરા કુવા રેનારી વિઠા ભુવા મોઢા ભડીના તરકટાની શિકોતર પેટ ભરી નાસી આલું.
ખમા.
આ તો ઘડી મજા અમૃતભાઈ.
તમે
જીવા ભુવા.
રમેશ તે દાડે ઓને બંગલા કુએ પનીની કંકોત્રી આપો આપનો ઝાલે તો પનીનો દેવ પે વિશ્વાસ.
અરે મજા, આ ટાઈમમાં મજા રમેશભાઈ. ગોમો ગોમોના દેહી ભાવ કરી કરીને મારા લેબો વિહેત મેલડીનો અવસર ઉજવવા ઘડીકની નવરી જેને જેને લીધી છે. માવજી ભુવા, આ તો ઘડી આ ટેમે મારા દેવના પ્રભુ અવનું આયા જ્યાંનું પલોઠી વાળાના પ્રભુ રાખશે.
બીબડી બીબડી કોઈ કરો લ્યા બીબડી શિકોતર. માળવે બેઠી માળ હલાવે એ અલ્લાહનો માળવે બેઠી માળ હલાવે એ અલ્લાહનો સીધા રહેવું વાહણે રહેવું પગરો ઈનો ગો મનો મઈ પીતી બીબડી શિકોતર.
મજા ટેમે મજા પીઠા ભુવા, ગોમો ગોમોના દેહીઓ, રોમપરાના મહેમાનો.
સમાધાને.
હે નુગરના દેહીઓ, હું દેવીએ હું કૂત મારો હરી વેગળો જાય, પણ નીર ભેમોનીની માતા છું, મોનાઈનો દેવ છું. આ ટેમો મારો દેવનો ભગવાન એમ કે છે, નુંગરના આલુ કે નીર ભેમોન થઈ લેબો જ વિહેત મેલડી જોડી માચે જાજો, જેટલી જરૂર પડે એટલું પાર પાડશે.
મામા.
કે ધમસી ભુવા, સેધા સેવાળાની શિકોતર છું, તમારી નાત વિહોતરની માતા છું, મોનાઈનું દેવ છું, પણ નીર ભેમોન થઈ હાચી નાભીન હાચી વતેડી કરીને ધમસી ભુવા જે જે માગશો અને મને દેવનો વખત આલજો. તમે મને વખત આલશો એક વખત પાર પડી જાય. સીધા સેવાળાની શિકોતર
લીલા ઓબો લીલી વાણી લીલી નાગર સિકોતર આવો.
ડાયરે મજા પૂછું ભાઈ, જેને જેને પલોઠી વાળી છે એનો પરમો આ વિહેત મેલડીનો ભગવાન રાખશે ભાઈ.
બાપો
એવું મારા બીબડી સિકોતરના ભગવાન કહે છે કે ધમસી ભુવા સભા મંડળની માતા છું વીઠા ભુવા કે પાંચ ભાઈઓ પછી ભાઈઓ, પણ કુળનો કુળદેવીનો ભુવો હોય કે ચડાવ માતાનો ભુવો હોય, એ જો નાભીઓ નરમાશ રાખે અન કુટુંબ કબીલથી હળી મળીને રહે એટલે એનો નાવડો કોઈ દાડો આગો પાછો ન જઈ લે.
મામા
તે સીધા સેવાળાની શિકોતર પૂછું ભાઈ કે માવજી ભુવા તમારો તો આખો પાચી ગયો અને દેવના આધારે દાડો જ્યો છે, મારો ભગવાન સદાય તમારી લાજના આબરૂ રાખશે. ધમસી ભુવા તમારા હાલના ઘરની જમજમ દાડો જાય ચડતી કળા રહે. સીધા સેવાળાની શિકોતર બોલું છું.
મામા
એ જે જે મારું મહેમાન પરુણું મારા દેવના દરબારમાં નમ્યા છે, મારો અવસર ઉજવવા જેને ઘડી બે ઘડી નવરાઈ લીધી છે એના જીવનમાં રોમપરાના દેહ્યું, એના જીવનમાં આ લેબજ વિહેતનો ભગવાન ઘડી બે ઘડી કરીને નવરાઈ રહે અને એના અવસર ઉજવશે. જીવા ભુવા આવું હું તમારી નાતની શિકોતર બોલું છું.
બાપુ બાપુ
હું તો નો પિયોરીની પિયોર છું. જેના મુહાળમાં મોમાનો હોય, કુટુંબ કેરા કાકાનો હોય, રોમપરાના દેહૈયો માડી જાયા વીરનો હોય, નો મોમેરો ભરનારું દેરું સુર ભર્યું.
દેવી પનીએ કંકુતરી આલી કે દિલવાળા ઢાળ પડે હે કુએ કંકુતરી આલવાની છે દેરા. પણ એણે કીધું મને ગોદરને ટવકો પાડી કંકોતરી આવજે ઝીલણ ઝીલવા ગોમે ગોમના રબારીઓ હું ત્રણ ગોમોના ખોટોની માતાના કેવો.
જેઠોણો બોલ્યો ભાઈ નહીં પ્યોર મો તારો મોમેરો લઈને વિઠા ભુવા ધમશી ગુણ આવશે ભાઈ.
એ દાડે દિલવાળું ધાર પડું શેટાણું જગત ઉભેર પનીનો ઓને રમેશ ભુવા એમાં નોમ રાખ્યો.
સિકોતર દેલવાળાની શેડી મળતોલી આવી ચેહરના જગાડી ચેહરના બેહડ્યો દેહોણ આયો વિહેત મેળીને જગાડી.
જાગો જાગો મારો પનીનો મોમેરો ભરવો.
દેવી દેવી દેવાળા જેઠોણો મોમેરો આયો બે વાગ્યા પનીનું મોમેરું નાયું પની જેવો વિચાર કર્યો ભાઈ.
અરે શિકોતર મારો મણખો લૂંટોણો મારા ભવાળો ને જવાબ આલ્યો. શિકોતર બોલી પની મોમેરા તારા ગોમમાં લઈને ઉતરી.
પની બોલી શિકોતર તુની આવું તો મારું કોઈ રહે નહીં.
જે
મંડળની માતા શું જીવા ભુવા સભા મંડળની માતા શું ભાઈ.
ખમા તને.
એ ટેમ ને એ વખત મીઠા ભુવા એવો હતો કે પની મારો વિશ્વાસ ધર્યો હતો કે મારી સિકોતર આયા વણી રહે નહીં.
હા
રોમપરાના દેહીઓ આજે તમે મોનવી એકના બે નો થો. તમે જીવોને બોલીને બીજું ન બોલો, જીવોને હાથ રાખો અને ધમસી ભુવા દરિયા નો ડોળી નો ખુદ મારું નામ સિકોતર આવું સીધા
ઓ બાપો એ દરિયો વાલો તને દરિયો વાલો.